ગુંડાઓ બદમાશો તોડ બાજુ ગુટલે કરો માફિયાઓ વ્યાજવાળા આ બધા મંત્રી તંત્રી ધારાસભ્ય બની ગયા હારો માણા લાચાર થી બેઠો છે એટલે હું તમારી પાસે એક વિનંતી લઈને આવ્યો છું કે તમે એમ માનતા હો કે આ છોકરો ડાયો માણસ છે હારો માણસ છે અને નકરો હારો હોય તો હું કામ આવડતું ન હોય કઈ હું વકીલ છું મેં પોલીસમાં નોકરી કરી પોલીસ આવી કેમ વાત કરી એ મને ફાવે છે મામલતદાર કલેક્ટર આર એફ એસીએફ ડીસીએફ વીડિયો બીડીઓ ડીડીઓ ગમે યારે કેમ વાત કરવી એ મને ભગવાને આવડત આપી છે ટીવીમાં કેમ વાત કરવી એ આવડત એ ભગવાને મને આપી સમાજની વચ્ચે ઊભા હોય તો હું બોલું ને કેમ બોલું એ આવડત એ ભગવાને મને આપી જાય અને કોઈને એમ હોય કે મૂછે લીંબુ લપડે છે તો મને ધોકા મારવાની ભગવાને મને ક્ષમતા આપી છે મને બધું ભગવાને આપી છે તમે શ્રેષ્ઠ કેકો આપો તો તમારું મારું દેહ નું કઈક સારું થાય એમ છે

મને એક આગેવાન મને ચૂંટણી માં જીતવાની એક તક મળે તો હું શું ભાજપ છે પછી જોયું છે કોને કેટલી હવા છે હું ખાધી ગામો ગામ ભાજપ પાંચ પાંચ ગુંડાઓ ગામને દબાવે છે અને એટલી હદે ત્રાસ વર્તાવ્યો છે કે કોઈના બાપનું માનતા નથી ગામો ગાય ગુંડાઓ મને બધી ખબર છે અમારા ગામમાં બે છે પણ એ નથી હવે વાયડીના થાતા થતા બધાએ ગામમાં બે બે પાંચ પાંચ ગુંડા ગામને દબાવવા કરે પોલીસ આરે એનું સેટિંગ હોય સરકારી માણસો આરે સેટિંગ હોય તમે અરજી આપો તો એને ઓલો પોલીસ વાળો કે કે નહીં હું કામ કે પોલીસ વાળાની ખબર છે કે ગામનો કોઈ માણસ અરજી લઈને આવશે અને હું એની વાત નહીં સાંભળું તો આ માણસનો ઉપરાણો લઈને કોણ આવશે વન વિભાગ તમારું કોઈ જાનવર પક્ષીમાં મરી ગયો ગયું વન વિભાગ વાળો આવીને દબડાવી તબડાવી જાય તમને તો વન વિભાગ વાળાને ખબર છે કે તમારું ઉપરાણું લઈને કોણ આવશે કોઈ આગેવાન તો છે નહીં હારો માણસ આવું હાચું બોલો ખોટું બોલો એક તમે મામલતદાર ઓફિસે હાથ બાર માં એન્ટ્રી કરાવવા કઈક કાગળ કુગલ કરાવવા જાવ અને એ તમને ધક્કા ખવડાવે કાલ આવજો પમદી આવજો ઇન્ટરનેટ નથી અંગૂઠો બંધ છે સર્વર જામ છે બધું આપણે જઈ ગયું છતાંય માણસ આપણું કામ નથી કરતો શું કામ કે એને ખબર છે કે આ બાપાને ને આ જુવાન ને ચાર ખત્તા ખવડાવીશ તો આની ભેર તાણેવો કોઈ નથી આનું ઉપરાણું લેવો કોઈ નથી તાર થાય કરી લેજો આપણને ખબર છે કે હારો આપણાથી થાય હું કોઈ આગેવાન તો છે ને આપણે આપણે રાવ લઈને જાય આવું સાચું બોલું ખોટું કેવા તો ખરા આ બાજુ તમે એથી માંડવીનું ટ્રેક્ટર કે ગાડું કે જે કઈ ફરીને જાઓ સેન્ટર ઉપર એટલે ઓલો એક ખાંડી હજાર રૂપિયા માગે નકર રિજેક્ટ કરો કામ કે એ માગનાર વ્યક્તિને ખબર છે કે આ વિનુભાઈ માંડવી નું ગાડું છે અને એક રૂપિયા હું છું નહીં આપે તો હું રિજેક્ટ કરીશ અને હું રિજેક્ટ કરીશ તો જાશે ક્યાં કોને કહેશે કોઈ છે તો નહીં સાંભળવા વાળો અને વિનુભાઈ ને ખબર છે કે આને હજાર નહીં આપો રિજેક્ટ કરશે તો મારે ધક્કો માથે પડશે અને માય

પણ એને ખબર છે કે તમારું ઉપરાણો લઈને આવે એવો કોઈ આગેવાન નથી એને ખબર છે કે તમારી રાહ કોઈ સાંભળે એમ નથી તમારી ફરિયાદ કોઈ સાંભળે એમ નથી તમારી ભેડ તાણે એવો કોઈ ભેરું નથી એવો કોઈ આગેવાન નથી ભાજપે વધવા દીધો એટલે ચાર પૈસાના પટ્ટાવાળા ટોપથી ભરે છે ધલાટી મંત્રીને બતાવ્યા થાતા નથી આ વાત સાચી ખોટી કોઈ કીધું નથી હું હું કામ નથી એ માનતા આપણા આગેવાન માં આપણે ફાવા નહીં ઠર્યા નહી આગેવાન હું કરો તોડ બાજુ હતા એ ચૂંટણી પણ હારા માણા ને ઓલો અધિકારી કાયમ ઉઠા ભણાવી ગયા સીધો માણા હોય આગેવાન હોય ચૂંટણી જિલ્લા પંચાયત ની પંચાયતની પંચાયત ની જીત્યા હોય હારો માણા હોય કઈ વાંધો નહીં પણ હારા મારા ની ઓલો ટીડીઓ કાયમ ઉઠા ભણાવે રજુઆત લઈને જાવ ટીડી મામલતદાર ડેપ્યુટી કલેક્ટર એમ કે સરકારમાંથી છે ઉપરથી થી આવશે ઉપરથી આવ હવે આપણો આગેવાન બિચારો એટલો સીધો પડે ઉપર તો હું હોય મારો રામદાણ એટલે એમ આ વાત છે ખોટી છે અને ત્રીજા પ્રકારના આગેવાનો છે એને કાયમ ટિકિટ ટુ ટિકિટ હાલતા હોય ગામનું જે થાય એક ટિકિટ મળે ને જીતી જાય એટલે બીજી વાર કેમ મળે ને એની વેતન માં પાંચ વાર હાલતું હોય એટલે બીજી ટિકિટ મળવાના એની પાસે બે રસ્તા હોય કાંઈ ઠેલો ભરીને રૂપિયા આપે તો એની પાર્ટી ટિકિટ આપે ત્યાં પછી મોટા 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 નેતાના કુતરા ને છોકરા રમાડે તો ટિકિટ મળે એમ તમારા મત થી ચૂંટણી પછી વયો જાય ગાંધીનગર કામ કે તેમ કે હવે બીજી ટિકિટની વેતરણમાં વેતરણ માં જાવ છું આવતી ચૂંટણી મળો રાવ લઈને ક્યાં જાવી ફરિયાદ લઈને ક્યાં જાવી કોણ આપણું સાંભળશે કોઈ સાંભળવા વાળો ન હોય તો રેઢા રાજ પડ્યા જાય રેઢું હોય એને તો ગમે ગમે એમ કરી જાય

ભાઈ તમારા હારા જોવો લાંબો અખતરો બે વરની ટૂંકી મુદત નો મારી હું એમ માનું છું કે મને ભગવાન આવડત આપી છે કે કઈ જગ્યાએ ઊભો છું હું બોલવાનું છે એ ભગવાને મને તાકાત આપીશ ન હોય તો આવડત શું કામ મારા મારામાં આવડત તો ભગવાને મને આપી છે પણ ધગસ એટલી છે ને એટલે શૂટવી તારીખ બધા ને પેલા અહીંયા ધગસ છે મારી ના પાડો ધગશ છે એટલે અહીંયા કે જાણવું છે